તો આજે આપણે ઓફિશિયલી ચોવીસ વર્ષના થઈ ગયા. ઠેલીને કેટીએમ ઉપર મૂકી દીધી. જો શું બને છે બા આવડવા?
સમોસા.
આ આ છોકરીએ મને હેપી birthday નથી કીધું. કીધું તે હેપી birthday? તો અમારે સમોસા થોડા ખાધેલ પીધેલ કરના હોય. જો ક્યાં ગયું બતાવજો. જો દબો દબો હે અચલ હે અચલ. ચટણી કેવી છે? અચલ. વાહ ભાઈ વાહ. ફાઇનલી આજે એ દિવસ આવી ગયો કે જ્યારે ફેસબુક વાળા રે આપણને જાણ કરે કે આજ તમારો birthday છે. તો આજે આપણે ઓફિશિયલી ચોવીસ વર્ષના થઈ ગયા. આ એક સમય હતો કે જ્યારે એવા ભાઈબંધો હતા, એવા દોસ્તાર હતા કે જ્યારે બાર વાગ્યે જાગી અને ફિટ બાર વાગ્યે આપણો birthday નું વિશ કરે, મેસેજ કરે અને આપણી સ્ટોરી મૂકે, સ્ટેટસ મૂકે. રોજની જેમ આપણો દિવસ પણ ક્યાં પહોંચી ગયો છે? વાડીએ. ખેડૂ માણસની જિંદગીમાં એવું ન હોય કે આ લોકો ફરવા જઈએ કે કેક કટિંગ કરીએ. birthday હોય કે સામાન્ય દિવસ, બંને એક જ હોય. અને આપણે પણ એવો જ દિવસ વાડીએ ગુજારવાનો આજ. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહીજો, મજા આવશે. તો સાચી વાત તો એ જ છે કે પહેલાં રે એ ભાઈબંધના મેસેજ, સ્ટોરી અને સ્ટેટસ દ્વારા જાણ થતી હતી અને આપણે પણ ક્યાંક ને ક્યાંક ઇંતજારમાં હતા કે હમણાં ક્યારે બાર વાગે હમણાં આપણો birthday આવે ને હમણાં વીસ આવે અને સ્ટોરી અને સ્ટેટસના ઢગલા થઈ જતા. પણ હવે એ દિવસો વહી ગયા અને હવે આપણે પણ આશા મૂકી દીધી કે કોઈક બાર વાગે આપણને વિશ કરે, સ્ટોરી મૂકે, સ્ટેટસ મૂકે. બધું છોડી દીધું. ફેસબુક વાળા જાણ કરે ત્યારે હવે આપણે તો આપણો birthday ભૂલી જઈએ છીએ. કંઈ વાંધો નહીં, સમય સાથે બધું બદલાતું જાય છે. તો હવે વાડી આપણે આવી અને વાડી આપણે આ પાળો છે ત્યાં થોડોક તૂટી ગયો હોય તો આપણે ત્યાં રેતી ભરી ભરી રેતી ભરી ભરીને ઠેલીઓ મૂકવાની છે. અને આ ભાકરવાળ છે કે જેની અંદર રેતી મળી રહેશે તો આપણે કેટીએમ દ્વારા ત્યાંથી વેવાની છે. શેઢી શેઢી કેટીએમ જવા દેવાનું છે, ત્યાંથી પછી રેતીની ઠેલીઓ ભરી ભરીને લાવવાની છે. બરોબર? તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. રેડી મિત્રો? જો અહીંયા રેતી છે અને રેતીને આપણે જો પહેલાં ઠેલીઓ ભરી અને ઠેલીઓ ભરી ભરીને આપણે કેટીએમ ઉપર મૂકી મૂકીને વેવાની છે. તો જો કેટીએમ આવી ગયું છે અને કેટીએમ ઉપર ફટાફટ રહી ઠેલી મૂકી દેવી. ઠેલીને કેટીએમ ઉપર મૂકી દીધી જો. અને મોટા ભાઈ રે હવે એ કેટીએમ ઉપર ઠેલી લઈ જાય છે. આ ઝીણી ઝીણી આ કહેવાય ને શેઠો કહેવાય. કેડીએ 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 ક્યાં લઈ જવાનું ખબર છે? છે કે આ ખૂણો દેખાય ને સફેદ સફેદ જો પડ્યું ત્યાં લઈ જવાની, ત્યાં જઈને ઠેલી નાખશે. જાય હો જાય ભાઈ. અને આ ધૂમની ખાસિયત એ છે કે ગમે આ ખેતરમાં ગમે એટલું વજન ઉપાડીને હાલી શકે. કેમ ભાઈ કે જોઈ લો, એથી ક્યાંક તો છોકરા કાપે, આપણે તો સીધી પાવડીને કોદાળીથી કાપવાની હો. કેક કઈ ખબર છે? This is આપણે ઓરિજિનલ માટીની કેક. થેલીયું ભરી ભરીને આપણે ક્યાં પકડી દીધી ખબર છે? એને સહી ઉપયોગ જ્યાં કરવાનો ત્યાં. જો ઇધર આ પાળો રહ્યો ને એ લીમડો પેલા આપણે હતો, તો એ લીમડો કાઢ્યો ને તો થડિયું ત્યાં ખાડો પડી ગયો. અને હવે આખી વાડીનું પાણી બહુ વરસાદ આવે ને એટલે ધોઈ ધોઈને ક્યાં વહી જાય, આમાં જાય પાણી. તો અહીંયા શું પડી જાય, ખાળીઓ પડે. એટલે એટલા માટે આપણે શું કર્યું ખબર, આ જો રેતી બધી આખી આખી ઠેલીઓ રહી ને રેતીની ભરી ભરીને હવે નાખી દીધી, એટલે ધોવાય નહીં, સમજાણું ટૂંકમાં. અને બધી વેવી સીમાંથી આપણે આ કેટીએમ ઉપર લાવી લાવીને વેવી બધી. એક કામ આપણે પૂરું પાડી દીધું અને હવે બીજું કામ સોટવાનું આપણે. આની અંદર હવે આપણે કપા નીંદવાનો છે. દાંતડી આવડિયા કઈ હારી છે આની. તો હવે રે ફટાફટ રે કપાને નીંદણને નીંદવા માંડવી. બપોર વિચાળા જમવામાં જો ભાત બનાવે ગરમા ગરમ, ટાઢે ટાઢી સાસ, આ ઓલા કેરા, આમાં મરચા, દહીંની તીખારી, થાળી ભરીને ભાત લઈ જાય. અને આપણને ભૂરી બેને આપણને જે હેપી birthday કીધું નથી, એટલે ભૂરી બેનને હવે આપણે ચોકલેટ બોકલેટ ન ખવડાવવાની. સાંજનો સમય થઈ ગયો હતો ને આપણને હેપી birthday એટલે કે વિશ કરવા માટે સ્વયં કોને આવવું પડ્યું ખબર છે? જો વરસાદ વરસાદને મોકલ્યો આપણને હેપી birthday કહેવા માટે. અને આપણે કોઈને પાર્ટી વાલ્ટી દીધી નથી, કારણ કે બજેટ બહાર છે અને પાર્ટી કોઈને નથી દીધી, પણ આપણે ઘરે થોડુંક પાર્ટીનું આયોજન થાય છે. જો કંઈક આવું શું બને છે બા આવડવા
સમોસા.
લે તારે. તો જો સમોસા બનાવવાની તૈયારી બધી શરૂ છે. બાજુ સમોસાની રોટલી બને છે અને આ ચૂંદો છે. ચાખ્યો તમે ચૂંદો? કેવો છે? લાવું સાખી લઉં. ચૂંદો સાખી જોઈએ આપણે કેવો છે, કારણ કે પરફેક્ટ વસ્તુ બનવું પડે. પણ જો કે ટેસ્ટ તો મને ના આવતો, પણ તોય ચાખી જોઈએ કેવો છે. હા, બહુ ખબર તો ન પડતી, થોડો થોડો સારો છે. ના ના રેડી છે. તો ફટાફટ હાલો સમોસા બનાવી નાખો. હે ના ના મને નથી મીઠા મોળો લાગતો.
મીઠા મોળો નથી.
તમને જો કે હવે તમારી ઉંમર થઈ ગઈ છે એટલે તમને થોડુંક રહ્યું ને મીઠા મોળું મરસા મોળું ને એવું બધું લાગતું હોય. અને આ બાજુ લેસન પ્રક્રિયા શરૂ. જો
તેમ કાંઈ સારું ખાધેલું છે, સારું.
છોકરો લેસન કરે છે અને અમારી છોડી એ આ આ છોકરીએ મને હેપી birthday નથી કીધું. કીધું તે હેપી birthday ક્યારે કીધું?
બપોરે.
તે મારું ઓલું લાવો ગિફ્ટ, મારી ગિફ્ટ. birthday આપણો આ છે, પણ તોય હવારના જ આપણે નાયા નથી. તો હે ને હું ફટાફટ જો ને પેલા નાયા આવું, આ સમોસા બનાવ્યા હતા કારણ કે ગોબરો ગોબરો ભર્યો હું, તો નાઈને આવું અને પછી તમને સમોસા બને એ બધું બતાવું. રેડી? તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. સમોસા કેવા થાય છે, આ બે હાર હાવું થઈને હારા સમોસા બનાવે છે ને, તો એ જોજો ટેસ્ટમાં પણ કેવા છે એ તમને કહીશ. અને સમોસાનો આકાર કેવો છે, કારણ કે આપણે જે ઓલા કહેવાય ને દુકાને રેકડીએ સમોસા ખાતા હોય ને, એ આમ આવડું કમથું સમોસું હોય ને કકડા હોય ને આમ મજા આવે. અને આનું સમોસું રહ્યું ને થોડુંક ખાધેલ પીધેલ ઘરનું હોય, એટલે કે આમ ફૂલાઈ ગયું હોય, આમ જાડું થઈ જાય. એટલે વ્લોગ જોતા રહીજો. તો હું રહ્યો ને એટલી વેળા ફટાફટ ખખોળિયું ખાતા હોઉં. સમોસા બને છે, હવે મળીએ આપણે ડાયરેક્ટ સમોસા બનતા હોય એ જ તમને બતાવી દઈશ.
મિત્રો સોરી, તો આપણે નાઈન પાછા આયા ને તો થોડાક પાંચ જ છાંટા પડ્યા હતા અને લાઇટ વહી ગઈ. જો ઘરમાં અત્યારે લાઇટ નથી. આ પ્રકાશ એ શેનો ખબર હે? આપણે એક અહીંયા પંપ હે, આ દવા છાંટવાની, એના દ્વારા આપણે લાઇટ કરી એટલે એનો પ્રકાશ છે. બાકી આપણે ઘરે લાઇટ વહી ગઈ છે અને જો વરસાદ શરૂ થઈ ગયો. જો તમને આજે શરૂ જ થયો, જો દેખાતો હોય તો આની અંદર જો ક્યાંક લાઇટની અંદર દેખાતો હોય તો વરસાદ શરૂ થઈ ગયો છે. અને આ બાજુ સમોસા બને છે. એમ જો આપણે વાત કરી હતી ને સમોસા કેવા હોય, તો અમારે સમોસા થોડા ખાધેલ પીધેલ કરના હોય. જો ક્યાં ગયું બતાવજો, જો દબો દબો હે ભંભોટિયા. તો અમારા ઘરના સમોસા કંઈક આવા હોય. અને જો સમોસા બનાવવાનું કામકાજ શરૂ છે અને ખાવા હોય તો આવી જાઓ બધાય. જો કેવા સમોસા બને, રેડી. અને આ બાજુ જો સમોસા બનાવવાનું કામકાજ એકદમ જોરો શોરોથી શરૂ થઈ ગયું છે. સમોસા તળાય છે અને આની અંદર સમોસા કથરોટ ભરીને બની ગયા છે અને હવે આમાં થોડાક સમોસા બાકી રહ્યા. સમોસા રેડી છે અને હારે ચટણી રેડી છે અને ખાવા માટે ભૂરીબેન પણ રેડી છે. વાહ ભાઈ વાહ, કેવા સમોસા હે ભૂરી? બોલ કેવા કે એમ?
અસલ.
અચલ હે અચલ. ચટણી કેવી છે?
અસલ.
અચલ. વાહ ભાઈ વાહ. અને આ બાજુ વરસાદ શરૂ છે, જો ફળિયું પલ્લી ગયેલું રેડી. અને એક બાજુ વરસાદ શરૂ છે અને આ બાજુ સમોસા પાર્ટી ચલ રહી હે. ક્યાં ચલ રહા હે?
સમોસા પાર્ટી.
હા, સમોસા પાર્ટી. તો હવે ફટાફટ રહ્યા ને આ સમોસા આપણે દાબી જઈએ. અને જો કે ટેસ્ટમાં પણ સમોસા જોરદાર બન્યા હો. અને એમાં ચટણી હારે શાકીને જો આમ ખાવીએ ને, હમ મોજ આવી જાય. તો હાલો ફટાફટ એનું સમોસા ખાઈ નાખો.